કોણ વધુ તેજ છે, ગૂગલ કે બ્રેન? તો ચાલો જાણીએ. જ્યારે આપણે ગૂગલને પૂછીએ છીએ તો તે જવાબ આપે છે, પરંતુ બ્રેનને પૂછીએ છીએ એ પહેલાં જ તે જવાબ આપી દે છે. કેમ કે તમે જ્યારે 2 + 2 = કેટલા થાય એવું પૂછો એટલે બ્રેન તરત જ મગજમાં ચાર જવાબ આપી દે છે. એવું કેમ? કેમ કે બ્રેનની સ્પીડ 1 ટીબી પર સેકન્ડની છે, પરંતુ બ્રેનની સ્પીડ જો 1 ટીબી પર સેકન્ડની હોય તો આપણે મેથ્સના ફોર્મ્યુલા કેમ યાદ નથી રહેતા? હા, જો પણ હેરાફેરી મૂવીના ડાયલોગની વાત થાય તો આ ડાયલોગ તો બધાને યાદ જ છે.
150 रुपया देगा।
કેમ એવું? કેમ કે તે ઇમોશન અને વિઝ્યુઅલ સાથે જોડાયેલું હોય છે, તેથી તે સારી રીતના યાદ રહે છે. જો તમારે પણ મેથ્સના ફોર્મ્યુલા ઇઝી રીતે યાદ રાખવા હોય તો તેને ઇમોશન અથવા વિઝ્યુઅલ સાથે જોડો, તો તેને સારી રીતના યાદ રાખી શકશો.
જો આ ઇન્ફોર્મેશન તમને ગમી હોય તો તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરીને પૂછજો.